જય હિન્દ ફ્રેન્ડ્સ. આજે જે તમને તસવીરો હું બતાવી રહ્યો છું એ તસવીરો ભચાઉ તાલુકાના સામખિયાળી નેશનલ હાઈવે પરની છે કે જ્યાં આજે સવારના સાડા દસ વાગ્યાથી પરિવહન કરતા માલવાહક વાહનોના ડ્રાઈવરો દ્વારા ચક્કાજામ કરી મૂકવામાં આવ્યો છે, જેને કારણે બંને તરફના માર્ગો વાહનોની લાંબી કતારો સર્જાઈ જવા પામી છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત કેસમાં માલવાહક વાહન ચાલકો સામે દસ વર્ષની કેદની સજા અને રૂપિયા પાંચથી દસ લાખના દંડની જોગવાઈ સામે ટ્રક ડ્રાઈવર એકતા ગ્રુપના નેજા હેઠળ અંદાજિત ચારસોથી પાંચસો જેટલા ટ્રક ચાલકો હાલ ધોરીમાર્ગ પર ઉતરી આવ્યા છે અને કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં ફેરફાર કરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. અને આજે પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવી હતી, પણ બાદમાં ટ્રક ચાલકોએ વિરોધ યથાવત રાખતા પોલીસે થોડોક બળનો પ્રયોગ પણ ત્યાં કને કર્યો હતો. અને આ મામલે સામે આવેલા વિડીયોમાં ટ્રક ચાલકો દ્વારા છ માર્ગીય ધોરીમાર્ગ ઉપર કરાયેલા ચક્કાજામના કારણે બંને તરફના માર્ગો માર્ગો સેંકડો વાહનોની લાંબી કતારો જમા થઈ છે. માર્ગ વચ્ચે આડસો મૂકી ટ્રક ચાલકો વિરોધમાં ઉતરી આવ્યા હતા અને ટ્રક ચાલક નાગજી દેસાઈના જણાવ્યા અનુસાર ગરીબ ટ્રક ચાલકો સામે અકસ્માત વેળાએ જો સ્થળ પરથી ફરાર થશે તો દસ વર્ષની કેદની સજાની જોગવાઈ જાહેરાતમાં કરવામાં આવી છે. તેમજ આ પ્રકારના કેસમાં ગુનેગાર ઠરેલા ચાલકોને રૂપિયા પાંચથી દસ લાખની જોગવાઈ છે. ત્યારે અકસ્માત ઈરાદાપૂર્વક થતા નથી, તેમાં રૂપિયા દસથી પંદર હજારનું વેતન ધરાવતા ચાલકો આટલી મોટી રકમ દંડ કેવી રીતે ભરી શકે? તે ભરવાનું અશક્ય છે. સરકાર દ્વારા અકસ્માતના નવા કાયદા બનાવતા પૂર્વે ફેર વિચાર કરવામાં આવે એવી માંગ છે. દરમિયાન આ ચક્કાજામના પગલે ખાનગી સરકારી બસો, ટ્રકો સહિતના વાહનોની કતારોમાં વધારો થયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે ટ્રક ચાલકો એકના બે નથા ભચાઉ અને સામખિયાળી પોલીસે હળવો બળ પ્રયોગ કરી અને ટ્રક ચાલકોને વિખેરી અને રસ્તો ખુલ્લો કરાયો હતો. તો આવી રીતે આ આખી આખી ઘટના જે ઘટી ગઈ ત્યાં કને નેશનલ હાઈવે પર. તો ખરેખર વાત એમ છે કે જ્યારે કોઈ પણ ગવર્મેન્ટ કોઈ પણ કાયદો લઈને આવે છે ત્યારે એ કાયદો પ્રજાના હિતમાં હોવો જોઈએ. કારણ કે કોઈ પણ ડ્રાઈવર જ્યારે રોડ ઉપર ગાડી લઈને નીકળે છે ત્યારે એના મગજમાં એવું તો નથી હોતું કે એને કોઈનું એક્સિડન્ટ કરી નાખવું, કે જે એક્સિડન્ટ એક્સિડન્ટનો મતલબ જ એ થાય છે એક્સિડન્ટનો મતલબ જ એ થાય છે કે અચાનક કોઈ ઘટના ઘટે છે, ઓકે, એનું નામ જ એક્સિડન્ટ છે. તો આવી રીતે અચાનકથી કોઈ ઘટના ઘટી ગઈ અને જેનો પગાર જ દસ બાર હજાર રૂપિયા છે અને એના ઉપર જો આવી રીતના દસ પંદર લાખ રૂપિયાનો ફાઇન નાખવામાં આવે, અધરવાઇઝ એને જો જેલની સજા કરવામાં આવે તો આ કતઈ યોગ્ય નથી એમ. એટલા માટે કાયદાઓમાં ફેરફાર થવો જોઈએ, ઓકે. અને જે કાયદાઓ એવા લાવવા જોઈએ કે જેથી કરીને પબ્લિક પરેશાન ન થાય, પબ્લિક હેરાન ન થાય. પબ્લિક જ્યારે પરેશાન અને હેરાન થશે, બરાબર છે, તો આ તકલીફ ગુજરાત ગવર્મેન્ટને જ છે. એટલા માટે થઈ અને ગવર્મેન્ટ આ કાયદાની અંદર સુધારો કરે અને પ્રશાસનને પણ ખાસ વિનંતી છે કે આ કાયદાની અંદર સારો કાયદો લઈ આવો, તેથી કરીને કોઈ પણ પ્રજાને એટલી બધી પ્રોબ્લેમ્સ ન થાય એમ. અને જે રીતે આ લોકોએ પણ પ્રોટેક્ટ કર્યું, જે ડ્રાઈવર લોકોએ એ પણ પ્રોટેક્ટ આવી રીતે ચક્કાજામ કરીને મારા ખ્યાલથી ન કરવો જોઈએ. એના સિવાય બીજો કોઈ રસ્તો હોય તો એ રસ્તો એમણે અપનાવવો જોઈએ, તેથી કરીને, કારણ કે ક્યારેક એમ્બ્યુલન્સ હોય, ક્યારેક કોઈ વ્યક્તિને ઇમરજન્સી હોસ્પિટલ લઈ જતા હોય, તો આવા કેટલાય હોસ્પિટલ લઈ જનારા વ્યક્તિઓ, કાં પછી કોઈને ક્યાંક ઇમરજન્સી કોઈ જગ્યાએ જોબ માટે ઇન્ટરવ્યૂ આપવા જવાનું હોય, હા, તો આ બધા લોકો, આવા હજારો લોકો રખડી જાય. એટલે એક વ્યક્તિના પ્રોબ્લેમના પ્રોટેક્ટને કારણે હજારો લોકોને તકલીફ આપવી એ પણ કોઈ જ રીતે યોગ્ય નથી. આ કદાચ જે ટ્રક ડ્રાઈવરો પ્રોટેક્ટ કરી રહ્યા છે એનું જ કોઈ ફેમિલીનું હોય અને એને ક્યારેક ઇમરજન્સી લઈ જવાનું હોય અને આવી રીતે ચક્કાજામ હોય, તો આવી રીતે કોઈ એમના છોકરા એક્ઝામ આપવા માટે જતા હોય અને એક્ઝામ એની જિંદગીની સારામાં સારી ફાઇનલ એક્ઝામ હોય અને આવી રીતના ચક્કાજામ થઈ ગયો, તો આવી રીતના કોઈ ઘણી બધી એવા કાર્ય હોય જ્યાં કોઈ વ્યક્તિ ઇન્ટરવ્યૂ આપવા માટે જતો હોય અને એ ઇન્ટરવ્યૂ એના જિંદગીનો મેઇન ઇન્ટરવ્યૂ હોય અને પછી એ તારીખ નીકળી જાય અને પછી એ પહોંચે તો, અને સામે એને ચક્કાજામ મળે તો, આવા ઘણા બધા પ્રશ્નો છે. એટલા માટે આંદોલન કરવાના રસ્તાઓ અને જે પણ ગવર્મેન્ટ સામે જે આંદોલન કરો એ એવા રસ્તા અપનાવો કે તેથી કરીને બીજી વ્યક્તિઓ, જે લોકો બે ગુનેગાર છે, જેણે કાયદો બનાવ્યો નથી, જેણે ગુનો કર્યો નથી, એવા લોકો એના કારણે પરેશાન ન થાય, તો આવા કાર્યો કરવા જોઈએ અને ગવર્મેન્ટે પણ પ્રજાની વાત સાંભળવી જોઈએ. જય હિન્દ.